વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ પરિક્રમામાં સહભાગી બની શ્રદ્ધાળુઓના ઉત્સાહમાં વધારો કર્યો સામાજિક સુધારણા બાબતે ગેનીબેનના કાર્યને બિરદાવવા જેવું છે ગેનીબેને સામાજિક સુધારણા માટે સમાજને સાથે લઈ સમાજ માટે મોટું કાર્ય કર્યું છે ઠાકુર સમાજના બંધારણે દરેક સમાજને ઉદાહરણ પૂરું પાડ્યું છે આપણે રાવણા બેઠા બેઠા બેડી કે અમલ પી એ સારું નથી લાગતું મને તમામ સમાજ અને માતાઓ દીકરીઓ માને છે તો મારું માની નિવેશન છોડજો માતાજીના પ્રતિષ્ઠા મહોત્સવમાં શંકર ચૌધરી સ્ટેજ પરથી આપ્યું હતું નિવેદન મારે અભિનંદન આપવા છે અહીંયા ગેનીબેન હમણાં વાત કરતા આપણા સંસદ સભ્ય શ્રી કે સમાજની સુધારણા તેમણે સમાજ સુધારણાનું ખૂબ સારું કામ કર્યું હું એમને સમાજને પણ અભિનંદન આપું છું કે સમાજમાં ખોટા રિવાજો બંધ કરીને વ્યસનો બંધ કરીને તમે આ કામ કર્યું છે એ અનુકરણીય કામ છે એના માટે અભિનંદન અને આપણે પણ એક એક વ્યક્તિએ મેં ત્યાં વાત કરી હતી બાબરમાં કાર્યક્રમમાં માન્ય સંસદશ્રી હાજર હતા તેના ધારાસભ્યશ્રી પણ હાજર હતા અમે આગેવાનો હતા ભાભરની બોર્ડિંગમાં અને ત્યાં જઈને વાત કરી હતી કે ખોટા મેળાવડા ઓછા કરાય બોલાવણાના ખર્ચા ઘટાડવા પડે વ્યસનો બધા બંધ થવું પડે શિક્ષણમાં ખર્ચો કરવો પડે તો આપણે થોડું ધીમું ધીમું કર્યું ભાભરથી બધે હવે ગઈકાલે મળ્યા પણ ઘેરીબહેન ને બધા વહેલા જાગ્યા અને એમણે વહેલા જાગ્યા અને વહેલા જાગીને એમણે બાકીના લોકોને પણ પ્રેરણા આપવાનું કામ કર્યું છે તો અહીંયા પણ તમને બાદ ધા અત્યારે માઘીલાલભાઈને બધા આગેવાનો મળ્યા હતા તો એ કહેતા હતા કે અમારે પણ અહીંયા સમાજ સુધારણા માટેની વ્યવસ્થા કરવી છે તો આ કામને તમે આગળ વધારો અને જ્યાં પણ સહયોગ જુએ એ તમામ તરફથી પણ જે કંઈ લાગશે એ કરીશું અને કામને બધા અને જેટલો જ પ્રેમ તમે મારા માટે રાખો છો ને હું આવું ત્યારે માતાઓ બહેનો હોય તો પોતાનો ભાઈ આવ્યો પોતાનો દીકરો આવ્યો એ ભાવ તરીકે દરેક માતા બેન થાય છે દરેક વડીલ એમ થાય છે કે આપણો દીકરો આપણા માટે કામ કરે છે આવું જે વાતાવરણ બન્યું છે તો સમાજના જે સુધારા છે એના માટે પણ આટલો જ પ્રેમ રાખજો બધા એક કોઈ એક વ્યક્તિનો નિર્ણય નહીં હોય બધા ભેગા મળીને નિર્ણય કરશે પણ નિર્ણય જે કરે એની અંદર બધા આપણે બધા સાથે રહીએ સહયોગ રહીએ અને હવે જાહેર કાર્યક્રમમાં ભીડિયું પીતા આપણે હારા નથી લાગતા હવે કોઈ કાર્યક્રમ હોય કોઈનું મૃત્યુ થયું હોય મૃત્યુ ની અંદર આપણે હારું નથી લાગતું બાકીના બધા હશે જ મજાક મસ્કરી કરે છે આપણને લાગતું છે કે આપણે ભલું કરે છે પણ બાકીના લોકો આપણી મજાક મસ્કરી કરે છે તો મારી તમને બધાને પ્રાર્થના છે કે આ બાબતમાં તાત્કાલિક આવા આવા બાબતોની અંદર બધા સુધારા બધા કરો ખૂબ પ્રેમ ભાવથી તમે મને બોલાયો માતાજીના દર્શનનો મને લાભ મળ્યો મારે આજે માતાજીની અહીંયા આગળ પધરાવણી છે અહીંયા ઉપસ્થિત છે ત્યારે મારે કેવું પડે એક વખત માતાજી ચાલતા દ્વારકા જતા હતા રાધનપુર હું ત્યાં ધારાસભ્ય તરીકે સંસ્થાની અંદર બેઠા માતાજીને વંદન કર્યા અને અનાયાસે એક શબ્દ બધો શંકરભાઈ તમારો દીકરો એટલે મેઘુ બાપજી માતાજી મારા તો દીકરીઓ છે દીકરો કે માતાજી તમને દીકરો આપશે ભગવાન આપશે

અહીંયા આગળ અમને બોલાવ્યા નિમંત્રણ આપ્યું તમે ભલું કામ કરો ભલું કામ ને આગળ વધારો એવી હૃદયપૂર્વક ની ખૂબ ખૂબ શુભકામનાઓ ભારત માતા કી માતાજી માતાજી હર્ષિજી મહાત્રી